હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હોય ને? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હવે આપણે મોરડિયાથી ઘેર જઈએ, થોડું કોડીનાર કામ હતું ને અજલોભાઈ આવ્યો હતો કોડીનાર, હે ને, એને થોડું કામ હતું ને મારે થોડુંક કામ હતું, એ બધી પતાવીને હવે આ મિત્યાજ રોડ ઉપરથી સીધા નીકળીએ.
હા હા,
ને વચ્ચે વરસાદ આવ્યો એટલે અહીંયા ભૂતળા બાપાનું સ્થાનક હતું, તો ત્યાં હવે દર્શન કર કરીએ બેઠા એ વરસાદ આવે એટલે. અને એ બાજુ વરસાદ ફૂલ છે, સલ્લાનો ફોન આવ્યો હતો. ને આ મસ્ત અટાણે લોકેશન છે, કંઈ ઘટે જ નહીં, વાતાવરણ કંઈ ઘટે નહીં કાલાલા.
વાતાવરણ એક નંબર છે. હા હો, કઈ ઘટે નહીં.
અને જો અત્યારે તો બેઠા, વરસાદ આમ ફૂલ અંધાર છે, ફૂલ આમ ફૂલ એવું છે બધી. ને હવે આગળ પછી ઘર ઘેર જાઉં કામ બામ પતાવીને. કા લાલા, રસ્તામાં સારો વરસાદ આવ્યો તો એમ લોકેશન સારું હતું, ભૂતળા બાપાના દર્શન થઈ જાય ને બે વાત હું કે. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા અને વરસાદ હતો વચ્ચે તો ઉગતા ઉગતા આવ્યા. અત્યારે વાગવામાં બપોરના ત્રણ વાગી ગયા. લાલાને ઘેર મૂકી હું આ ઘેર આવ્યો ને સલ્લાની બનાવવા ગયા. તો હવે સલ્લાની પાંચ વાગે આવીએ ત્યાં સુધી હવે આપણે ખાવાનું બાકી છે તો ખાઈ લઈએ. તો બને રહેજો વિડીયોમાં. અને જે વરસાદી વાતાવરણ તો છે જ એમને એમ જ.
તો ફાઇનલી વાગી ગયા છે પાંચ, સાડા પાંચ આમ તો થઈ ગયા. સ્કૂલેથી આવી ગયા અને અહીં જુઓ અત્યારે કાલના ટાઈમની જેમ આજે પણ વરસાદ કેમેરામાં તો નથી દેખાતું, પણ જુઓ વીજળી લાઈવમાં વીજળી થાય છે, ગાજે છે ગજબ. ગાજવીજ સાથે પાછો વરસાદ ચાલુ થવાનું છે ને એકદમ અંધારું થઈ ગયું. જો ચારે બાજુ અંધાર પ્રસરી ગયો. જુઓ મહેન્દ્ર આવી ગયા છે આજે તો, નીચે છે એ તમને મળી લીધા, આપણે નહોતા મેળા. તો આપણે પહેલાં તો બધાને જય મુરલીધર ને જય શ્રી કૃષ્ણ. અને જો અવાજ આવતો જ હશે અને વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો આવવાનો. જો આ વાદળ મસ્ત વરસે, સામે તો વરસાદ આવે જ છે ઓલરેડી દેખાતું હોય ને તો જો આ સાઈડ રેલો પડે છે, આમાંય ચાલુ થઈ ગયો મસ્ત.
વીજળી એકદમ ગડાગડાટ ઉપર જુઓ, વાદળ કાળા વાદળ છવાઈ ગયા. બસ જો છાંટાઈ ચાલુ થઈ ગયા. હવે લગભગ કાલની જેમ આજે આવશે. આપણે ગયા હતા સ્કૂલે, સ્કૂલેથી આવી ગયા. પીવાનો છે ચા. ચા નીચે ઉકળવા મૂકીને પછી આવી છું ઉપર. તમને બધાને હું ફટાફટ બતાવી દઈએ, તમને બતાવવા માટે. જો ડુંગરા તો દેખાતા જ નથી. જો વીજળી થાય, જો દેખાય કે ન દેખાય પણ વીજળી થાય છે. હવે અવાજ આવશે. આપણે બીક તો લાગે પણ તો એ તમારા માટે બધા માટે ઉપર આવી છું બતાવો, તો એના માટે ડરીએ છતાંય ડરું છું છતાં પણ આવી છું, તો એના માટે તમારે બધા લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને વાલા તો કરી દો સબસ્ક્રાઈબ. ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને તમે ચેનલને જોઈ જોઈને વયા જાઓ છો, વિડીયો જોઈ લો છો, પણ સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલી જાઓ છો, તો કરતા રહેજો. ને જો આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે, વરસાદી માહોલ. ધ્રુવંશભાઈ આવી ગયા સ્કૂલે ટ્યુશનમાંથી વહેલા, કારણ કે વરસાદ વરસવાનો હતો એટલે આવી ગયો છે. જો ચકલાઈ બધા ડરી ડરીને પોતાનું કામ. ધાબા ઉપર જો વરસાદ ચાલુ થઈ ગયો, મસ્ત. વહેલો આવી ગયો,
હા, વરસાદના કારણે.
વરસાદ હતો એટલે છોડી દીધા. સાચી વાત છે, વરસાદ ચડ્યો જ છે ઉપર. જો મસ્ત ધ્રુવંશભાઈ.
જો ભાઈ, દાદા મારા હાટું પેન્સિલ ને ચોપડા ને કેટલા બધી ચોપડા છે, ચાર ચોપડા આપ્યા.
હે.
એ મજા આવે છે.
હમ વાહ.
હમ પાણી અંદર ખાટકા આવે.
હે.
મસ્ત આવે.
તો વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો.
ઓ વીજળી તો થાય લગભગ તો સલ્લા ક્યાંક પડી ગયા.
એ પડી જાય એ વીજળી હોય સો ટકા.
કોઈ સો ટકા પડી હોય ક્યાંક.
કડાકો કેવો જ થયો પણ આપણે ડરી જતા હતી.
વીજળી પડી જ હવે બા, ક્યાંક તો પડી જ હોય.
જો અત્યારે બહુ જ થાય છે મહેન્દ્ર, ક્યાંક તો વીજળી પડી હોય જ જોઈએ.
પડી જ ગઈ ભાઈ, ગમે ત્યાં પડી હે એ ફાઇનલ.
હમ છે અવાજ જોરદાર. વરસાદ રહી ગયો કા? કાલ તો વરસાદ આરે વીજળી હતી, તમે તો નતા ને. હું હા
હે, હું ક્યાં નતો, તું અહીંયા હતી એમ તને દેખાતો તું.
હું તો જોતી હતી, મેં તો અત્યારે બધી કરી.
હે, તો હું પડી માં કઈ વરસાદ તો <laughs> બીકની ये બીકની હે તો
એમાં હું તી મને બીક લાગ્યા ના. આપણે જો રસોઈનું કામ ચાલુ કરી દીધા. ભલે હો.
હે હા. તો બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. નવા આવ્યો તો સબસ્ક્રાઈબ. જો પડી પાછી, જો પડી હોય તો જો વીજળી થઈ ઓહો કઈ ઘટે નહીં. જો જો હું વાત છે હે સલ્લા, શું વરસાદ આવે રહી રહીને.
હા મસ્ત છેલ્લો વરસાદ રહી રહી.
અરે રે અરે અરે મણી વરસાદ પર રહી રહીને પડ્યો ગાજે એટલો જ ભાઈ.
મમ્મી
તો ભાઈ હવે આવું છે બધી આમાં, તો બેના રહેજો વ્લોગમાં. હાલો તો કાલનો વીડિયો કન્ટિન્યુ છે અને અમે અત્યારે વાગી ગયા છે છ ને વાડીએ આવ્યા હું ધ્રુવસ ને સલ્લા ત્રણેય કા સલ્લા.
હમ
જો હવે અત્યારે કાલ વરસાદ હારામાં હારો હતો ને અત્યારે હલાય એમય નહોતું, હલાય એમય નથી.
પરમ દિવસ
જો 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 સલ્લા જાય નહીં જગ્યાથી.
મારે ના ગારામાં તો પગ ન મૂકવા દઉં.
યા રસ્તા હે ડેન્જર દુલા.
રસ્તા ડેન્જર, પણ ગારામાં પગ નથી મૂકવા દીધા સુધી.
હું વાત છે
તો વાડીએ ગયા હતા ને હવે ઘેર જાય ને નળ છે પાણી વાળી, અંધારું થઈ ગયું. હવે કેમ ખબર પૂગીએ કે ન પૂગીએ? રસ્તામાં પડીએ તો એ કઈ નક્કી ન કહેવાય. રસ્તો ખરાબ છે ને વીજળી કડાકા ધડાકા ચાલુ જ છે.
ને વીજળી પર થાય
જો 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 અમારો શાહી અમારી શાહી સવારી હાલક ડોલક થાય કાં હવે? શાહી સવારી ને હાલક ડોલક કરતા હવે પૂગી જાય, નીકળી જાય તો સારું. बहुत क्या कहते हैं डिक्शन वाला डिस्कवरी में આવતું ને,
यहाँ पे खतरा है.
ये रास्ता बहुत सुनसान और भीड़ भाड़ से भरा है, खाली खम है, भीड़ भाड़ नहीं है यहाँ पे। ये रास्ता पार करके हम आगे बढ़ जाएंगे तभी हमारी मंजिल आएगी। તો આવું કંઈક છે. જાય આગળ હવે ધીમે ધીમે.